જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. આજે ગુજ્જુ પરિવારમાં અમે તમને જણાવીશું મહાભારતની કેટલીક અજાણી વાતો. મહાભારત કાળનો એક વ્યક્તિ જેના વિશે એવું માનવામાં આવે છે કે તે આજે પણ જીવંત છે. આ વ્યક્તિનું નામ છે અશ્વત્થામા, જે કૌરવો અને પાંડવોના ગુરુ દ્રોણાચાર્યનો પુત્ર હતો. મહાભારત યુદ્ધ દરમિયાન તે કૌરવો તરફથી યુદ્ધ લડ્યો હતો, પરંતુ તેને પોતાની એક ભૂલને કારણે એવો શ્રાપ મળ્યો કે જ્યાં સુધી દુનિયાનો સંપૂર્ણ નાશ નહીં થાય ત્યાં સુધી તે જીવિત રહેશે અને ભટક્યા કરશે. અશ્વત્થામાને આ શ્રાપ આપનાર વ્યક્તિ ભગવાન શ્રી કૃષ્ણ હતા. આ શ્રાપ શ્રી કૃષ્ણે એટલા માટે આપ્યો હતો કારણ કે અશ્વત્થામાએ પાંડવ પુત્રોની હત્યા તે સમયે કરી હતી કે જ્યારે તેઓ સૂઈ રહ્યા હતા. તેણે બ્રહ્માશાસ્ત્રથી ઉત્તરાના ગર્ભને પણ નષ્ટ કરી દીધો. ગર્ભમાં જન્મ લઈ રહ્યા બાળકની હત્યાથી ગુસ્સે થઈને શ્રી કૃષ્ણે અશ્વત્થામાને ભયાનક શ્રાપ આપ્યો. અશ્વત્થામાનું આ ઘોર પાપ અનુચિત હતું, પરંતુ તેની પાછળ એક મોટું કારણ હતું. મહાભારતના યુદ્ધમાં દ્રોણાચાર્યનો વધ કરવા માટે પાંડવોએ ખોટી અફવાઓ ફેલાવી કે અશ્વત્થામા મૃત્યુ પામ્યો છે, જેના કારણે દ્રોણાચાર્ય શોકમાં પડી ગયા અને પાંડવોએ અવસર જોઈને તેમની હત્યા કરી દીધી. પોતાના પિતાની છળથી થયેલી હત્યાનો બદલો લેવા માટે અશ્વત્થામાએ પાંડવ પુત્રોની હત્યા કરી. શ્રાપના કારણે માથા પર ઘાવ લઈને આ સ્થાને ભટકી રહ્યો છે અશ્વત્થામા. પાંડવ પુત્રોની હત્યા કર્યા પછી જ્યારે અશ્વત્થામા ત્યાંથી ભાગ્યો ત્યારે ભીમે તેનો પીછો કર્યો અને અષ્ટભા ક્ષેત્ર, જે વર્તમાનમાં ગુજરાત અને મહારાષ્ટ્ર સીમાની પાસે સ્થિત છે, અહીં બંને વચ્ચે ગદા યુદ્ધ થયું. અહીં ભીમની ગદા જમીન સાથે ટકરાવાને કારણે એક કુંડ બની ગયો. આ કુંડની પાસે જ અશ્વત્થામા કુંડનું પણ નિર્માણ થયું. અહીં વર્તમાનમાં પણ લોકો એવું માને છે કે રાતના સમયે અશ્વત્થામા માર્ગથી ભૂલા પડ્યા લોકોને રસ્તો બતાવે છે. દ્રોણનગરીમાં સ્થિત ટપકેશ્વર સ્વયંભૂ શિવલિંગ મહર્ષિ દ્રોણાચાર્યની માત્ર તપસ્થલી માનવામાં આવે છે. અહીં ગરીબીને કારણે દૂધ ન મળવાથી અશ્વત્થામાએ ભગવાન પાસેથી દૂધ પ્રાપ્તિ માટે છ મહિના સુધી કઠોર તપસ્યા કરી હતી. અશ્વત્થામાની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાને તેમને દૂધ પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા અને પહેલીવાર અશ્વત્થામાએ દૂધનો સ્વાદ ચાખ્યો. અશ્વત્થામા વિશે એટલી વાતો જાણ્યા પછી તમને એક સવાલ જરૂર થતો હશે કે અશ્વત્થામાનું નામ કઈ રીતે પડ્યું? એ નામ પાછળ પણ એક રોચક કથા છે.
અશ્વત્થામાએ જ્યારે જન્મ લીધો ત્યારે તેણે અશ્વની સમાન ઘોર હણહણિયો કર્યો હતો. ત્યારે જ આકાશવાણી થઈ કે આ બાળક અશ્વત્થામાના નામથી જગ પ્રસિદ્ધ થશે. અશ્વત્થામાના મસ્તિષ્ક પર જન્મથી જ એક મણિ રહેલો હતો. દ્રૌપદીએ અર્જુનની પ્રાર્થના પર ગુરુપુત્રને પ્રાણ દાન આપી દીધા, પરંતુ સજા સ્વરૂપે મણિ તેના મસ્તિષ્કથી છીનવી લીધો અને તેના વાળ કાપી નાખ્યા. તે દિવસોમાં વાળ કાપી નાખવાનો અર્થ મૃત્યુદંડ એવો થતો. મધ્યપ્રદેશમાં મહુની નજીક બાર કિલોમીટરના અંતરે સ્થિત વિંધ્યાચલ પહાડોમાં ખોદરા મહાદેવ બિરાજમાન છે. એવું માનવામાં આવે છે કે આ સ્થાન અશ્વત્થામાની તપસ્થલી છે. અહીં એવી માન્યતા છે કે આજે પણ ashwatthama અહીં આવે છે. મહાભારત યુદ્ધ પૂર્ણ થયા પછી કૌરવોની તરફથી માત્ર ત્રણ યોદ્ધાઓ જ બચ્યા હતા: કૃપ, કૃતવર્મા અને ashwatthama. કૃપ હસ્તિનાપુર પાછા ફર્યા અને કૃતવર્મા દ્વારિકા. શ્રાપથી દુઃખી અશ્વત્થામાને વ્યાસ મુનિએ શરણ આપી. મધ્યપ્રદેશ, ઓરિસ્સા અને ઉત્તરાખંડના વનમાં ashwatthama જોવા મળવાની આજે પણ ચર્ચાઓ મળે છે. મધ્યપ્રદેશના અસીરગઢના કિલ્લામાં એક પ્રાચીન શિવ મંદિર છે. ભગવાન શિવના આ મંદિરમાં દરરોજ કોણ ગુલાબ અને ફૂલ અર્પણ કરવા આવે છે એ વાત એક રહસ્ય છે. એવી માન્યતા છે કે આ મંદિર સુધી પહોંચવાનો એક ગુપ્ત માર્ગ પણ છે, જ્યાંથી ashwatthama આવીને શિવની પૂજા કરી જાય છે. તો આવી જ અન્ય માહિતી જાણવા માંગતા હો તો અત્યારે જ ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમ્યો છે તો લાઈક અને તમારા મિત્રોને શેર જરૂર કરો. સાથે તમારા મંતવ્ય કોમેન્ટમાં જરૂર જણાવજો. આવી જ નવી માહિતી સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.